મારું નામ મહેશ ધમીધર નાયકા છે ત્યાર મે ઘરે હતો પણ ઘરે હું વિલો હતો ત્યાર બાદ મારો ભાઈ ઘરે જ હતો ને ઘરે મારા ભાઈને ને પેલે છોકરીઓ આવી તો માં મમ્મી પણ તાજ હતી માં મમ્મી પણ ના પાયરો એ ને ન લઈ જાવો પણ પેલે છોકરી બેતનવાર મારા ઘરે આવી એને લઈ ગયા કે મારી બર્થડે છે કે આપણે ફરી ના આવીએ ઉડના જવાનું છે એમ કને ડાયરેક્ટ એ લોકો આપણે પલસાના હાઈવે પર લઈ ગયા

ટેમ્પો ચાલક જ્યારે સ્પોટ પર એક્સિડન્ટ થયું ને તો એને માર્યો ને પેલા પબ્લિક લોકોએ ત્યાંથી એ ભાગી ગયો કાલે હું ત્યાં ગયેલો હતો વેસમાં મને ત્યાં એવો સાંભળવામાં આવ્યું છે કે ટેમ્પો ને એનું લાયસન્સ બધું જમા કરેલું છે